છે? ઇકો ફ્રેન્ડલી કલર અને સાથે સાથે કેવી કેવી પિચકારીઓ લોકો માંગી રહ્યા છે?
બિલકુલ દીક્ષિતા, અમદાવાદના કોટ વિસ્તાર એટલે કે ખાડિયા વિસ્તારમાં ઉપસ્થિત છું અને અહીં તહેવારોની એક અલગ જ રંગત હોય છે, એ જ પ્રકારનો માહોલ અત્યારે અહીં જોવા પણ મળી રહ્યો છે. આપ જુઓ કે સૌ અહીં આસપાસ જેટલી પણ દુકાનો છે એ દુકાનોમાં રંગબેરંગી પિચકારીઓ અને ખાસ કરીને એવા એવા એવું લુક આપવામાં આવે છે પિચકારીઓને કે જે બાળકોને આકર્ષી લે અને બાળકોને પિચકારી જોઈએ તેવી જીદ તેઓ કરે તે પ્રકારનો જ એક લુક આપવામાં આવ્યો છે. વિશેષ ડિમાન્ડ હર્બલ કલરની છે, જે ઓર્ગેનિક કલર કહેવાય એ કલરની ડિમાન્ડ વધારે છે. બાળકોમાં આજે નવી પિચકારીઓ છે, રંગો છે તેનો તો ક્રેઝ છે જ, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ગુલાલ હોય તો તેવા રંગોની જે લોકોની જે પસંદગી છે એ વધારે છે. વાતચીત પણ કરીશું. આપ જણાવો, પિચકારીઓ તો ખૂબ સુંદર સુંદર છે, બાળકો જીદ કરી રહ્યા છે આ જોઈએ તે જોઈએ?
આ જીદ કરે છે, મોટી મોટી પિચકારીઓ માંગી રહ્યા છે.
હા, જીદ કરી રહ્યા છે, હા. અલગ અલગ પિચકારી માંગી રહ્યા છે.
નાની પિચકારીની અપેક્ષા મોટીની જ અપેક્ષા રાખે છે. હવે નવા કલરો માંગી રહ્યા છે, ફુગ્ગાઓ માંગી રહ્યા છે.
બિલકુલ, કયા કલર લેશો? પેલા પાકા કલર લેશો કે પછી ઓર્ગેનિક કલરની ડિમાન્ડ?
નહીં, ઓર્ગેનિક કલર લઈશું, પાકા કલર નહીં લઈએ અમે. એનાથી નુકસાન થાય ચામડીને, આપણે ઓર્ગેનિક કલર જ લઈશું અમે લોકો.
બિલકુલ, એક જાગૃતતા લોકોમાં જોવા મળી રહી છે કે જેમાં ઓર્ગેનિક કલરની લોકો જે પસંદગી છે તે વધારે કરી રહ્યા છે. અને વિશેષ રીતે આપ જુઓ દ્રશ્યોમાં પણ કે જે અહીં પણ જે કટ્ટા છે તો એમાં ઓર્ગેનિક કલર જે ગુલાલ કહેવાય એની જ લોકો ડિમાન્ડ કરે, પસંદગી કરે તે પ્રકારની જે માંગણી છે એ વધારે છે. વિશેષ એક નવી જે વેરાયટી છે આ વખતે તે છે સિલિન્ડર, એટલે કે જે ફાયર એક્સટિંગ્યુશર આપણે જે આસપાસ જોતા હોઈએ છીએ, જે આગ ઓલવવાને કામ લાગે છે, એ આ વખતે એમાં કલર લોકો ઉડાડે તે પ્રકારના જે સિલિન્ડર છે તે અહીં મૂકવામાં આવ્યા છે. એટલે લોકોમાં તહેવારને લઈને એક અવેરનેસ તો છે જ, પરંતુ તેની સાથે સાથે અલગ અલગ જે ગુલાલ હોય અને નવી નવી જે વેરાયટી બજારમાં હાલ આવી રહી છે દીક્ષિતા, તો તે માટેની પણ હાલ જે ડિમાન્ડ છે એ જોવા મળી રહી છે, માહોલ જોવા મળી રહ્યો છે. અને નિશ્ચિત રૂપે ખાડિયા હોય તો બિલકુલ કોઈ તહેવારની ઉજવણીમાં બાકી રહેતું જ નથી અને એ જ પ્રકારનો જે માહોલ છે દીક્ષિતા અહીં જોવા પણ મળી રહ્યો છે.
બિલકુલ સપના, આપની પાસે આવીશું ફરી એકવાર, પરંતુ અમદાવાદ.